કમોસમી વરસાદને કારણે અમદાવાદ જિલ્લાના દશકરોઈ તાલુકામાં આવેલું જેતલપુર ગામના ખેડૂતોને ડાંગરના પાકમાં સંપૂર્ણ નુકસાન જેતલપુર ગામના વિસ્તારમાં અંદાજે ત્રણ હજાર હેક્ટર જેટલા ખેતરોમાં તૈયાર થયેલ ડાંગરના પાકમાં નુકસાન લગભગ સાતસોથી આઠસો જેટલા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે ગયા વર્ષે પણ જેતલપુર ગામના ખેડૂતોના ખેતીમાં ભારે નુકસાન થયું પરંતુ ખેડૂતોના જણાવ્યા મુજબ પાક નુકસાનનો સર્વે થયો હતો પરંતુ તેનું વળતર ખેડૂતોને હજી પણ મળ્યું નથી હવે ખેડૂતોની માંગણી છે કે રવિ પાક માટે ખારી કટ કેનાલમાંથી તેઓને પિયત માટે પાણી મળી રહે છેલ્લા બે વર્ષથી ખેડૂતો

બધા જિલ્લામાં બધી જગ્યા મળે બે વર્ષ નું સરકારે કીધું તું આજે ચાર ચાર વર્ષ થયા ખેડૂતોને પાણી મળતું નથી આગલી સીઝન ગયા સાલ આખું અમારું ફેલ થયું આ સાલ આવું અમારું ફેલ થયું બરોબર અમારી સરકાર તમારા માધ્યમથી એટલી વિનંતી છે

સરકારે જે ભાવ બાંધી ને હરાજી કોઈ કરશો ને આ ત્રણસો જીવવાનું કેમ નું નુકસાન ઠેકાણું પડવાનું નથી એટલે અમારા સરકાર ની કહેવાની વિનંતી એ છે કે અમારા ખેડૂતો સામુ જોવા સરકાર ને એટલું જ કેવું મારું નામ પટેલ બ્રિજેશ ભગુભાઈ ગામ જેતલપુર તાલુકો દસ જિલ્લો અમદાવાદ અમારું કેવું સરકાર શ્રી સહાય તો કરશે પણ અમારે સહાયથી પતે એવું નથી કશું અમારો નુકસાન વીઘે વીસથી પચીસ હજારનું છે એક વીઘામાં જ્યારે સરકાર સહાય કરવાનું કહે છે પ્રતિ હેક્ટર અઢાર હજાર કે ઓગણીસ હજાર રૂપિયા એ તો ચાર વીઘાએ થયું અમારો તો વિગે વીસ વીસ હજારનું નુકસાન છે પશુપાલનનો ધંધો કરી એના માટે ઘાસ જ રહ્યું નથી હવે તો તમારી શું માંગણી છે અમને તો સહાય કરે પણ હમણાં જે શિયાળુ સિઝન માટે ગરમી ની સિઝન પાણી ડાંગરનું મળતું નથી એ પાણી આપે તો સારું અમને ત્રણ બે વર્ષ ત્રણ વર્ષ ત્રણ વર્ષ બે વર્ષ બદલે ત્રણ વર્ષ કીધું કોઈ પાણી મળી નથી ત્રણ વર્ષ થઈ ગયા તો તમે તમારી સામે જોઈ શકો છો કે આ છો હાલત છે ખેડૂતો ને હા ના આ જગત નો માધ્યમથી અમે સરકારને કહેવા માંગીએ છીએ કે અમારી જોડે નહીં બચ્યો તમે અમારો પાક જુઓ આ જોત તમારા માધ્યમથી અમે સરકારને કહેવા માંગીએ છીએ કે અમારી સામુ જુઓ સરકાર અમારા તો આગલી આગલા વર્ષે અમારો ક્રોપ બધો ફેલ થયેલો આ વર્ષે અમારો ઉનાળામાં અમારે સરકાર પાણી નથી આવતી બે વર્ષ નું કઈ ડેવલપમેન્ટ ના હિસાબે બે વર્ષ નું કઈ ત્રણ ચાર વર્ષ થયા હજુ પાણી આવતી નથી ચોમાસા ગઈ સાલ પાક ફેલ થયો આ સાલ પાક ફેલ થયો અમારે જીવવાનું કે રીતના તમારા તમારા માધ્યમથી દેખો આવા ખેડૂત કશું હાથમાં આવવાનું નથી આ આ ચારો જે ધોરાના ખવડાવવાનો રહ્યો નથી